SURAT શહેરના સૈયદપુરા વિસ્તારમાં ગણેશ મંડપમાં કાંકરી ચાળા બાદ બે કોમ વચ્ચે બનેલી ઘટનામાં ગૃહ રાજ્યમંત્રીએ શાંતિ રાખવા અપીલ કરી હતી. સમગ્ર દેશમાં ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે કેટલાક લોકો દ્વારા જોરથી ડીજે વગાડતા હોવાના કારણે વૃદ્ધો, બીમાર વ્યક્તિઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી તેમજ ભાજપ પ્રદેશ પ્રમુખે લોકોને શાંતિપૂર્ણ માહોલમાં તહેવારની ઉજવણી કરવા અપીલ કરી છે. ગણેશ ઉત્સવને લઈને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ લોકોને અપીલ કરી હતી કે લાઉડસ્પીકર અને ડીજેને ધીમે વગાડવા તેમજ લોકોને પરેશાની ન થાય તે રીતે તહેવાર ઉજવવા વાત કરી હતી. તેમજ લોકો ઉત્સાહપૂર્વક તહેવાર મનાવી શકે તે માટે વ્યવસ્થા કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
બીજું બી ખાસ સૂચન છે, ગણેશ ઉત્સવનો તહેવાર એટલે SURAT શહેર માટે જીવાદોરી પ્રમાણે છે. ગણપતિ બાપ્પા આવે એટલે સુરતીઓ બધા લહેરમાં હોય, એટલે લહેરમાં રહે બધા, આનંદથી તહેવાર બનાવે. જરા અડધો એક કલાક આમ તેમ થાય તો સહયોગ કરજો. અને લોકોને બી વિનંતી છે કે ડીજે જરાક ધીરું વગાડજો, જેના કારણે આપણા જ સોસાયટીના લોકો 100 નંબર પર ફોન ના કરે. આ ઉત્સવ એ ખૂબ મહત્વનો છે. આ ઉત્સવ માત્ર સમાજને એકત્ર થાય છે એટલું જ નહીં, ગણપતિજી પર આસ્થા છે એટલું જ નહીં, પરંતુ તમે જોજો તો SURAT શહેરના નાના નાના વેપારીઓ, ચાહે મંડપવાળા હોય, ચાહે નાનું મોટું કેટરિંગનું કામ કરતા હોય, હોટલવાળા, લારીવાળા, લાઇટવાળા, તમને ઢોલવાળા, બેન્ડવાળા, ડીજેવાળા કે પછી ટ્રક અને ટેમ્પોવાળા, બધા જ લોકોને દિવાળી તો અમારે ગણપતિના તહેવારમાં જ થઈ.